સરકાર દ્વારા ડુંગળીની નિકાસ બંધીનું નોટિફિકેશન જાહેર ન થતા ભાવનગર, મહુવા અને તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની હરાજી બંધ રહી હતી. ભારે વિવાદો અને ખેડૂતોના રોષને કારણે ગત તારીખ અઢારના રોજ સરકાર દ્વારા ડુંગળીની નિકાસ પર લદાયેલો પ્રતિબંધ હટાવવાની જાહેરાત કરાઈ હતી. સરકાર દ્વારા ડુંગળીની નિકાસ પરના પ્રતિબંધની જાહેરાત કરવામાં આવી, પરંતુ તેનું હજુ સુધી નોટિફિકેશન બહાર ન પાડવામાં આવતા ડુંગળી ખરીદનાર વેપારીઓ અવઢવ જેવી સ્થિતિમાં મુકાઈ ગયા હતા. ખેડૂતો પણ નિકાસના પગલે ભાવ બાબતે અસમંજસમાં હોવાથી બુધવારના રોજ ભાવનગર માર્કેટિંગ યાર્ડ ખાતે ડુંગળીની હરાજીનું કામકાજ બંધ રખાયું હતું.
આજે જે ડુંગળીની હરાજી બંધ રાખવામાં આવી હતી, જે અઢારના રવિવારના રોજ ભાઈ પ્રેસ મીડિયામાં એવું જાહેરાત આવી હતી કે ભાઈ પ્રતિબંધ હટાવી નાખ્યો છે એ માટે, એટલે પણ ખરેખર પ્રતિબંધ હટાવ્યો નહોતો અને એ માટે વેપારીએ બીજે દિવસે સોમવારે ભાવ વધારા કરી નાખ્યા હતા, જે ડુંગળીના ચારસો ને છવ્વીસ રૂપિયા લગીને અમારા માર્કેટ યાર્ડમાં મારે વેચાણી હતી. અને પછી ખબર પડી કે ભાઈ સરકારે હજી કાંઈ નોટિફિકેશન બહાર પાડ્યું નહોતું, એટલે ભાઈ વેપારી, ખરીદનાર વેપારીઓ ગભરાઈ ગયા, અઢોમાં આવી ગયા અને સાથોસાથ બધા ખેડૂતોની રીતે અસમત થવા લાગી. એની હિસાબે બધા સૌરા ભાવનગર જિલ્લાના તમામ વેપારી ભાઈઓએ આજે હરાજી બંધ રાખી છે કે ભાઈ જેથી કરીને કંઈ તોફાન ન થાય, નુકસાન ન થાય, કે ભાઈ હરાજી શરૂ કરશું તો ભાવ એક્સપોર્ટ આપે આમ તેમ બધા અસમત થઈ જવા માટે, એ માટે વેપારીઓએ આજનો દિવસ બંધ રાખી છે. આવતીકાલથી અમે હરાજી શરૂ કરવાના છીએ.
ખરેખર તો તમને કહું છું કે સરકાર એક જાતની ખેડૂતો માટે બનાવટ અને નાટક જ ઊભા કરે છે. પહેલાં ખેડૂતને જેમ એક કૂતરાને રોટલો નાખે ને લાવે ને પછી દંડીકો મારે, આ ખેડૂતની આવી સરકારની ખેડૂત ઉપર નીતિ છે. તો આજે લોકો હજારો ખેડૂતો મીંડ્યા ડુંગળી કાઢવા મીંડ્યા લેવા, હાલો સરકારે ભાવ વધાર્યા, સરકારે ભાવ વધાર્યા. કાલે પાછું એવું સાંભળ્યું કે સરકારે નિકાસબંધી પાછી ખેંચી લીધી કે અમે કીધું જ નથી. તો આ ભૂખ, ભય અને ભ્રષ્ટાચારના વસનો કહેવાય એના. આજે આ પોતાના કાનના પડદા એટલા બધા બેરા થઈ ગયા છે, એને ખેડૂતોને માટે સરકાર આજે ખેડૂતો આજે સરકારને બહુમતીઓ કેટલી આપે છે, તમે ગુજરાતમાં જુઓ કે કેન્દ્રમાં જુઓ, તો એને માટે આજે સરકારે કાંઈક પોતાના કાન હરવા કરીને સાંભળવાની ખેડૂતોના પ્રશ્નોની જરૂર છે.